ડીસામાં અનોખા જન્મદિવસની ઉજવણી કરતો પક્ષી પ્રેમી કનુભાઈ ઠાકોર. બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસામાં શહેરમાં ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિ કરતા અને સામાજિક તેમજ ધાર્મિક સેવા યજ્ઞ ચલાવતા સેવાભાવી કનુભાઈ ઠાકોર, જે સેવાકીય પ્રવૃત્તિ થકી દાનવીર ભામાશા તરીકે ડીસામાં જાણીતા છે. તેઓના આજે જન્મદિવસ હોય, પોતાના જન્મદિવસમાં લોકો સેલિબ્રેશન તેમજ પાર્ટીઓ યોજી ખોટા ખર્ચા કરતા હોય છે. ત્યારે આ સેવાભાવી કનુભાઈ ઠાકોર અબોલ પશુઓ તેમજ પક્ષીઓના વહારે આવી માનવતા સાથે અનોખા જન્મદિવસ ઉજવવામાં આવ્યો છે. ત્યારે ડીસાના સાંઈબાબા મંદિર ખાતે કનુભાઈ ઠાકોર દ્વારા 1200થી વધુ પક્ષીઓ માટે પાણીના કુંડા તેમજ રાહદારીઓ માટે આવા ઉનાળામાં કાળઝાળ ગરમી સામે રક્ષણ મેળવવા માટે, ગરમીના પ્રકોપથી કોઈ રાહદારી ભોગ ન બને તે હેતુ સાથે સાંઈબાબા સર્કલ પરથી પસાર થતા તમામ રાહદારીઓ માટે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ છાશ આરોગી અને પક્ષીઓ માટે પાણીના કુંડાનો લાભ લીધો. જેમાં અનોખા જન્મદિવસની ઉજવણી પણ કનુભાઈ ઠાકોર માટે યાદગાર બની રહી છે. ખૂબ જ ઠાકોર સમાજના યુવા અને નાની ઉંમરે સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલ કનુભાઈ ઠાકોરે પોતાના જન્મદિવસ અબોલ પશુઓ અને પક્ષીઓના હિતને ધ્યાને રાખી અનોખી ઉજવણી કરતા તેમની આ સેવાકીય પ્રવૃત્તિની સુવાસ ચોમેરે પ્રસરી છે. ત્યારે બગીચા સર્કલ નજીક આવેલ સાંઈબાબા મંદિર ખાતે અનોખો સેવાકીય પ્રવૃત્તિ કરી જન્મદિવસ ઉજવવામાં આવ્યો છે. ત્યારે આ પ્રસંગે તેમના મિત્ર સર્કલના નામી અનામી લોકો સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહી તેમને જન્મદિનની શુભેચ્છા પાઠવી અને તેમના કાર્યને બિરદાવ્યું હતું. એવા પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.
આજે મારા નાના ભાઈ એવા કનુભાઈ ઠાકોર, તેમનો જન્મદિવસ છે. તો આજે એક પ્રેરણા એવી ઉપજી કે લોકો કેક કાપીને બર્થડે ઉજવતા હોય છે. તો આજે અમને એવો વિચાર કર્યો કે લોકોને પ્રાણીઓ માટે કુંડા તથા અને લોકોને થોડું ઉનાળાની ગરમી પડે તો છાશનું વિતરણ કરીએ. અને તમામ મારા મિત્ર સાથીઓનો સાથ સહકારથી આ આયોજન અમે કરેલું છે. તથા ભગવાનને પ્રાર્થના કરી છે, તમામ જે લોકો સેલિબ્રેટ બર્થડેનો કરે છે એ લોકો તમામ કાર્ય સેવા ભાવિકના રીતે એનું ઉજવણી કરે એવી બધાને હું શુભેચ્છા પાઠવું છું. આજના દિવસે હું ખૂબ લાગણી અનુભવું છું. અસ્તુ, ભારત માતા કી જય.